નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના ખાસ સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકાના સુખસરના કલાલ સમાજના અગ્રણી અને ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશ કટારાના અંગત મદદનીશ હિતેશ કલાલે દેશવાસીઓને 78માં સ્વતંત્રતા પર્વની શુભેચ્છાઓ પાઠવી. આજે તારીખ 14 ઓગસ્ટ 2024 અને બુધવારના રોજ ફતેપુરા તાલુકાના સુખસર ગામના કલાલ સમાજના અગ્રણી અને ફતેપુરા 129 વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય રમેશ કટારાના અંગત મદદનીશ હિતેશ કલાલે સમગ્ર દેશવાસીઓને 78માં સ્વતંત્રતા દિવસની શુભેચ્છાઓ પાઠવી છે. ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશ કટારાના અંગત મદદનીશની સાથે સાથે તેઓ ટીમ મોદી ગુજરાત પ્રદેશના દાહોદ જિલ્લાના પ્રમુખ પણ છે. તેમજ તેઓ અખિલ ભારતીય કલાલ સમાજ નવી દિલ્હી ગુજરાત પ્રદેશના મહાસચિવ પણ છે. તેમજ તેઓ કલાજી મંદિર અરણ્યાધામ રાજસ્થાનના પણ પ્રમુખ છે. તેઓએ ફતેપુરા વિધાનસભા સહિત સમગ્ર દેશવાસીઓને 78માં સ્વતંત્રતા દિવસની શુભેચ્છાઓ પાઠવી છે. તેમજ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત પોતાના ઘરો ઉપર તિરંગો ધ્વજ લહેરાવવા માટે અપીલ પણ કરી છે.
નમસ્તે. ફતેપુરા તાલુકા અને ફતેપુરા વિધાનસભાના વિસ્તાર સહિત તમામ ભારત દેશવાસીઓને 78માં સ્વાતંત્ર્ય પર્વ 15મી ઓગસ્ટ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. હર ઘર તિરંગા અંતર્ગત ભારત દેશની શાન વધારવા માટે દરેક દેશવાસીઓને પોતાના ઘર ઉપર તિરંગો લહેરાવી દેશની શાન વધારે તેવી સૌને અપીલ કરું છું.